પોરબંદરના કીર્તિ મંદિર ખાતે હાલ મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા છે, જેને લીધે ગાંધીજીનું જન્મસ્થળ નિહાળવા પણ પ્રવાસીઓની કતાર જોવા મળે છે. હાલ ચાલી રહેલા વેકેશનને કારણે પોરબંદરના વિવિધ પ્રવાસન સ્થળોએ પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળે છે. ઠેર ઠેર મોટી સંખ્યામાં પ્રવાસીઓ જોવા મળે છે, ત્યારે મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ કીર્તિ મંદિર પણ મહત્વનું પ્રવાસન સ્થળ હોવાથી હાલ અહીં સામાન્ય દિવસો કરતાં ચાર ગણા વધુ પ્રવાસીઓ આવી રહ્યા છે, જેથી અહીં ગાંધીજીનું જન્મસ્થળ નિહાળવા પણ પ્રવાસીઓની કતાર લાગી છે.
પ્રશાંત મોઢા, સંચાલક, અ, કીર્તિ મંદિર porbandar. હાલ અ, ક્રિસમસની જે જાહેર રજાઓ છે અને એના કારણે એકત્રીસ ડિસેમ્બર અ, આવી રહી હોય, જેના અનુસંધાને પ્રવાસીઓની સંખ્યાનો ખૂબ જ વધારો થયેલ છે. સામાન્ય દિવસોમાં જે અ, પાંચથી પાંચસોથી છસો જેટલા પ્રવાસીઓ આવતા હોય છે, જેની સામે હાલ સ્કૂલના પ્રવાસ અને અન્ય પ્રવાસીઓની સંખ્યાના કારણે હાલ કન- અ, ઉમ, સામાન્ય અ, કરતાં અ, ત્રણ ગણા જેટલા પ્રવાસીઓ, એટલે કે અંદાજિત પંદરસો જેટલા પ્રવાસીઓ આવવાની ધારણા છે અને હાલ એટલા અ, વ્યક્તિઓ મુલાકાત લઈ રહેલ છે.
મારું નામ ઠાકોર દોલાજી અમાજી છે. હું શ્રીમતી મેનામા મલાજ માકડના આચાર્ય છું, જે કે મહેસાણા જિલ્લામાં આવેલું છે. અમે અહીંયા શૈક્ષણિક પ્રવાસમાં આવ્યા છે. અત્યારે અ, કીર્તિ મંદિરમાં છીએ અમે. ખરેખર બાળકોને આ કીર્તિ મંદિર જોઈને ખૂબ જ આનંદ થયો અને ગાંધીજી વિશે પણ સારી જાણકારી મળી. હું આશા રાખું છું ભવિષ્યની અંદર અમારા બાળકો છે એ આ કીર્તિ મંદિરને જોઈને અમે સારી પ્રેરણા મેળવશે. ઓકે. સાથે સાથે એક વાત પણ મેં નોંધ કરી છે કે ખરેખર બાળકો જ્યારે શૈક્ષણિક પ્રવાસમાં આવતા હોય છે ત્યારે અહીંયા જે વ્યવસ્થાનો થોડોક અભાવ જોવા મળ્યો અને ખરેખર અલગ અલગ થોડીક લાઈન સારી હોય તો બાળકોને અને સાથે સાથે જનરલ પબ્લિકને પણ અનુકૂળતા રહે.
મારું નામ ઝાલામીના. અમે માકણાજથી આવ્યા છીએ. અમે અહીંયા આવ્યા ત્યારે અમને જોવામાં ખૂબ મજા આવી. અહીંયા લાઈન પણ ખૂબ છે, પરંતુ અમને ત્યાં તો પણ અહીંયા બધું જોવાની મજા આવી. ગાંધીજીનું ઘર અને તેમને અહીંયા રાખેલી વસ્તુ ખૂબ સારી છે.
ગાંધીજીના જન્મસ્થળે ઉપર જવા માટે અને નીચે ઉતરવા માટે માત્ર એક જ સીડી હોવાથી અવ્યવસ્થા સર્જાય છે. આથી ઉતરવા માટે અન્ય વ્યવસ્થા કરવી જરૂરી બની છે. એ સિવાય અહીં ગાઈડની પણ સુવિધા ન હોવાથી પ્રવાસીઓને પૂરતી માહિતી મળી શકતી નથી. આથી ગાઈડની પણ નિમણૂક કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.